ગુજકોસ્ટ અને નીતિ આયોગના સંયુક્ત ઉપક્રમે 'ઈઝ ઓફ ડૂઇંગ રિસર્ચ' પર રિજિયોનલ કન્સલ્ટેટિવ મિટિંગનો પ્રારંભ. રિજિયોનલ કન્સલ્ટેટિવ મિટિંગના ઉદ્ઘાટન પ્રસંગે ઓનલાઈન માધ્યમથી ઉપસ્થિત સીએસઆઈઆરના પૂર્વ ડીજીઓ રઘુનાથ માશેલકરે જણાવ્યું હતું કે રિસર્ચ, ઇનોવેશન એન્ડ ડેવલપમેન્ટ ક્ષેત્રે ભારત સતત પ્રગતિ કરી રહ્યું છે, પરંતુ હજુ પણ આ ક્ષેત્રે ઘણા પડકારો રહેલા છે. આવા પડકારોને ઓળખીને પોલિસી મેકિંગ ક્ષેત્રે સુધારણા અંગે નીતિ આયોગ અને કેન્દ્ર સરકાર કામગીરી કરી રહી છે. વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશા આપણે હજુ પણ રિસર્ચ ઇકોસિસ્ટમને મજબૂત કરવા માટે પ્રયત્નો કરવાના છે. રિજિયોનલ કન્સલ્ટેટિવ મિટિંગ જેવા આવા કાર્યક્રમો આ દિશામાં મહત્વના સાબિત થશે. સાથે જ તેમણે research and development, publication productivity, research ક્ષેત્રે તાજેતરના રિફોર્મ્સ, ડિજિટલાઇઝેશનની જરૂરિયાત, ઉદ્યોગ સાહસિકતા સામેના અવરોધો, ટેલેન્ટ એટ્રેક્શન એન્ડ રિટેન્શન સહિતના વિષયો અંગે માર્ગદર્શન પૂરું કર્યું હતું. ડોક્ટર વિક્રમ સારાભાઈની 106મી જન્મજયંતિ પ્રસંગે તેમનું સ્મરણ કરતા ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના સેક્રેટરી શ્રી પી ભારતીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે વિજ્ઞાન, ટેકનોલોજી, રિસર્ચ એન્ડ ઇનોવેશન ક્ષેત્રે ડોક્ટર વિક્રમ સારાભાઈના અમૂલ્ય વારસાને આગળ ધપાવીને દેશમાં રિસર્ચ ઇકોસિસ્ટમને મજબૂત કરવાની દિશામાં ઇઝ ઓફ the doing research ક્ષેત્રે રિજનલ કન્સલ્ટેટિવ મિટિંગ જેવા આવા કાર્યક્રમો મહત્વનો ભાગ ભજવશે. આ રિજનલ મિટિંગમાં દેશના વિવિધ રાજ્યોમાંથી રિસર્ચર ક્ષેત્રના મહાનુભાવો ભાગ લઈ રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશામાં ઇઝ ઓફ ડુઇંગ રિસર્ચનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ રહેનાર છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર રાજ્યમાં વિજ્ઞાન, ટેકનોલોજી અને સ્ટાર્ટઅપ ક્ષેત્રે સંકળાયેલા લોકોને યોગ્ય પ્લેટફોર્મ ઉપલબ્ધ કરાવીને રાજ્યમાં વિજ્ઞાન, ટેકનોલોજી અને સ્ટાર્ટઅપ ક્ષેત્રના સુઆયોજિત વિકાસ અંગે સતત કટિબદ્ધ છે. આ પ્રસંગે એસએસસી ઇસરો અમદાવાદના ડાયરેક્ટર શ્રી નિલેશભાઈ દેસાઈએ ડોક્ટર વિક્રમ સારાભાઈની 106મી જન્મજયંતિ પ્રસંગે તેનું સ્મરણ કરતા જણાવ્યું હતું કે ડોક્ટર વિક્રમ સારાભાઈ વિજ્ઞાન અને ટેકનોલોજીને સમાજના ઉત્થાન માટે ઉપયોગમાં લેવા સતત પ્રયાસરત રહ્યા હતા. દેશમાં વિજ્ઞાન ક્ષેત્રના વિકાસ માટે ડોક્ટર વિક્રમ સારાભાઈ અમૂલ્ય યોગદાનને પણ તેમણે આ પ્રસંગે યાદ કર્યું હતું. તેમણે નેશનલ સ્પેસ ડેની ઉજવણી અંતર્ગત શરૂ થઈ રહેલા 12 દિવસીય અંતરિક્ષ વિજ્ઞાન આઉટરીચ પ્રોગ્રામ વિશે પણ માહિતી પૂરી પાડી હતી.